હેલો મિત્રો, ટેકનિકલ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે મિત્રો. તો આપણા આજના વિડીયોમાં વાત કરવાની છે કે ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ મિત્રો કઈ રીતે પરમેનન્ટલી મિત્રો ડિલીટ કરવું મિત્રો. તો આપણા મિત્રો ગુજરાતી ભાષાની અંદર બધું શીખવાડવાના છે મિત્રો, તમે સમજી શકો છો મિત્રો. હું તમને સમજાશે એવી વાત કરીશ મિત્રો હું. તો મિત્રો અને મિત્રો આપણે પરમેનન્ટલી મિત્રો કઈ રીતે ડિલીટ કરવું, તો આપણે શું કરવાનું, ઇન્સ્ટાગ્રામ પર આપણે ઓપન થશે એટલે કે આ રીતનું ઓપ્શન તમારા લોગા પર આવી ક્લિક કરશું. આપણા લોગા પર મિત્રો ક્લિક થશે એટલે કે આવશે આ થ્રી ડોટ પર મિત્રો આપણે ક્લિક કરશું. થ્રી ડોટ પર ક્લિક કરશું એટલે આવશે અકાઉન્ટ પર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. અકાઉન્ટ પર મિત્રો ક્લિક કરશું એટલે કંઈક આ રીતનું ઓપ્શન ખુલશે. અકાઉન્ટ પર ક્લિક થઈ ગયું છે, કંઈક આ રીતનું ઓપ્શન આવશે. આ બીજા નંબર ઓપ્શન પર મિત્રો આપણે ક્લિક કરશું. બીજા નંબર પર ઓપ્શન આવશે, 1 2 3 4 ઓપ્શન ખુલશે મિત્રો અહીંથી. તો આપણે શું કરવાનું છે, આ ચોથા નંબરવાળા ઓપ્શન પર આપણે ક્લિક કરીને આ રીતનું આવશે. બધી ડેસ્કટોપ સાઈડ પર મિત્રો ક્લિક કરશું. આ બીજા નંબર પર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. બીજા નંબર પર મિત્રો ક્લિક કરશો એટલે તમારી જે આઈડી મિત્રો તમારે ડિલીટ કરવી હોય ડિલીટ, એ તમારે સિલેક્ટ કરવાની છે. તો તમારે આઈડી ડિલીટ કરવાની છે, સિલેક્ટ કરીશ ત્યાં પરમનન્ટ ડિલીટ કરવું હોય તો આ વન પર ક્લિક કરશો આપણે બીજા નંબર ઓપ્શન પર. ફરી મિત્રો તમારે સામાન્ય ડિલીટ કરવું હોય તો તમે મિત્રો 30 દિવસ પછી તમે લોગિન કરી શકો છો પાસપોર્ટ નાખીને બીજું એકાઉન્ટ. તો અહીં હું મારે પરમનન્ટ ડિલીટ કરવું છે તો અહીં આવશે કોન્ટેક્ટ્સ પર મિત્રો આપણે ક્લિક કરી દઈશું. કોન્ટેક્ટ્સ પર મિત્રો આપણે ક્લિક કરશું એટલે કંઈક આવશે પ્રાઇવેસી પર મિત્રો આપણે હું ક્લિક કરીશ. તમારે જે સિલેક્ટ કરવું એ કરી શકો છો મિત્રો. તમારી પ્રાઇવેસી પર સિલેક્ટ કર્યું છે મેં. ફરીવાર મિત્રો આપણે કોન્ટેક્ટ્સ પર ક્લિક કરશું એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. તો ફરીવાર મિત્રો આપણે કોન્ટેક્ટ્સ પર મિત્રો ક્લિક કરી દેવાનું છે. ફરી મિત્રો એક આવશે જે પાસપોર્ટ, આપણે મિત્રો એકાઉન્ટનો પાસપોર્ટ બનાવે છે તો મિત્રો આપણે એ પાસપોર્ટ મિત્રો આપી દેવાનો છે. તો ચલો મિત્રો હું પાસપોર્ટ આપી દઉં છું. એથી એકાઉન્ટનું મારે ડિલીટ કરવું છે આ એકાઉન્ટ, તો મેં પાસપોર્ટ આપી દીધો છે. ફરી મિત્રો આપણે શું કરવાનું છે, કોન્ટેક્ટ્સ પર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. કોન્ટેક્ટ્સ પર મિત્રો ક્લિક થશે, તમે જોઈ શકો છો ડિલીટ એકાઉન્ટ શું આવ્યું છે, ડિલીટ એકાઉન્ટ મિત્રો આવી ગયું છે. આ ડિલીટ એકાઉન્ટ પર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. અહીંથી ફરીવાર પાસપોર્ટ આપી દઈશું 1 2. ફરી મિત્રો જોઈ શકો છો ડિલીટ એકાઉન્ટ મિત્રો આવી ગયું છે, તો એના પર ક્લિક કરી દઈશું. મિત્રો આ એકાઉન્ટ મારું ડિલીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો ડિલીટ થઈ ગયું છે મિત્રો. તો બસ મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી લેજો, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. બે ક્લિક કરવા ભૂલતા નહીં. પરમેનન્ટલી ડિલીટ કરી દીધું લેતા.